નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગ્રાઉન્ડ રિપોર્ટ સાથે હું છું દક્ષા. સમાચારો પર નજર કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા રાજ સીતાપુર પીજીવીસીએલના એન્જિનિયર પૈસા લેતા હોવાનો મામલો સામે આવ્યો છે. કચેરીમાં બે એસી લેવા માટે કોન્ટ્રાક્ટરો પાસે પૈસા માંગવામાં આવ્યા. કોન્ટ્રાક્ટરોના ગ્રુપમાં મેસેજ વાયરલ કરી છ હજારની માંગણી કરવામાં આવી છે. દરેક કોન્ટ્રાક્ટરો પાસેથી છ હજાર રૂપિયા લેવાનો મેસેજ વાયરલ થયો છે. તો પીજીવીસીએલના એન્જિનિયર દ્વારા કરાયો લૂલો બચાવ. કર્મચારીઓએ શોખ માટે પૈસા ઉઘરાવી અને એસી મંગાવ્યા છે તેમ એન્જિનિયરનું કહેવું છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ રહ્યા છે. જી અવધેશજી, ધ્રાંગધ્રાના રાજ સીતાપુર પીજીવીસીએલના એન્જિનિયર પૈસા લેવાનો મામલો સામે આવ્યો છે, શું છે સમગ્ર વિગત?
જી, જો ખાસ કરીને વાત કરવામાં આવે તો જ્યારથી ધાંગધ્રા પીજીવીસીએલ નો મામલો જે સામે આવ્યો છે ત્યારે એક ચોક્કસ એક ચર્ચાનો વિષય બની ગયો છે કે જ્યારે સરકારી કચેરીઓમાં આ પ્રકારનું જ્યારે એ મેસેજ વાયરલ થતા હોય છે ત્યારે ચોક્કસ ચર્ચાનો વિષય બનતો હોય છે. આ કેસમાં પણ આવું જ બન્યું છે કે ખાસ કરીને કચેરીઓના જે એક ગ્રુપમાં કોન્ટ્રાક્ટરોનું ગ્રુપ છે તેની અંદર રૂપિયા છ હજારની માગણી કરતો એક મેસેજ વાયરલ થયો છે, જે મેસેજ વાયરલ થતાની સાથે જ એક ચર્ચાનો વિષય બની ગયો છે. ત્યારે આ બાબતે જ્યારે સ્થાનિક ઇજનેરને જ્યારે ત્યાં પૂછવામાં આવતા ઇજનેરે એવું કહેવામાં આવ્યું હતું કે જે જે કંઈ ભંડોળ એકવામાં આવ્યું છે તે કર્મચારીઓના જે પોકેટ મની જે ખિસ્સા ખર્ચી છે તેમાંથી કરવામાં આવ્યું છે અને સ્વખર્ચે કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને તેઓ પણ તેઓએ જણાવ્યું હતું કે આ બાબતે એ કર્મચારીઓ સાથે જે કચેરીની અંદર જે કામકાજ માટે જે લોકો આવતા હોય છે તેઓને કલાકો સુધી કચેરીમાં બેસી રહેવાનો વખત આવતો હોય છે. ત્યારે હાલ અસહ્ય ગરમી અને જ્યારે ઉકળાટ
મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે. ધ્રાંગધ્રા રાજ સીતાપુર પીજીવીસીએલના એન્જિનિયર પૈસા લેવાનો મામલો. કચેરીમાં બે એસી લેવા માટે કોન્ટ્રાક્ટરો પાસે પૈસા માંગવામાં આવ્યા છે. તો કોન્ટ્રાક્ટરોના ગ્રુપમાં મેસેજ વાયરલ કરી છ હજારની માંગણી કરવામાં આવી હતી. દરેક કોન્ટ્રાક્ટરો પાસેથી છ હજાર રૂપિયા લેવાનો મેસેજ અત્યારે વાયરલ થયો છે. તો પીજીવીસીએલના એન્જિનિયર દ્વારા આ સમગ્ર મામલે લૂલો બચાવ કરવામાં આવ્યો. કર્મચારીઓએ શોખ માટે પૈસા ઉઘરાવી અને એસી મંગાવ્યા છે તેમ કહેવું છે એન્જિનિયરનું.
સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કોન્ટ્રાક્ટરોના ગ્રુપમાં મેસેજ વાયરલ કરી રૂપિયા છ હજારની માંગણી કરવામાં આવી હોય તેવા અહેવાલ અત્યારે સામે આવી રહ્યા છે. સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જણાવવા માંગીશ કે ધ્રાંગધ્રાના રાજ સીતાપુર પીજીવીસીએલના એન્જિનિયર પૈસા લેવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. કચેરીમાં બે એસી લેવા માટે કોન્ટ્રાક્ટરો પાસે પૈસાની માંગણી કરવામાં આવી છે. જી હા, બિલકુલ, કોન્ટ્રાક્ટરોના ગ્રુપમાં મેસેજ વાયરલ કરી અને છ હજારની માંગણી કરવામાં આવી છે. તો દરેક કોન્ટ્રાક્ટરો પાસેથી રૂપિયા છ હજાર લેવાનો મેસેજ પણ વાયરલ થયો છે. આ મામલે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ રહ્યા છે. જી અવધેશજી, રાજસીતાપુર પીજીવીસીએલના એન્જિનિયર પૈસા લેવાનો મામલો અત્યારે પ્રકાશમાં આવ્યો છે, માહિતી આપશો?
જી, ખાસ કરીને જ્યારે રાજસીતાપુરમાં જે મામલો, જે પીજીવીસીએલ ઓફિસનો જે મામલો સામે આવ્યો છે, જે ચર્ચાનો વિષય બની ગયો છે. મેસેજ વાયરલ થતાની સાથે જ એક ચર્ચાનો વિષય ઉઠી રહ્યો છે. ખાસ કરીને જ્યારે અધિકારીઓ જે પોતાની સુખ સુવિધા સંપન્ન વસ્તુઓ વસાવવા માટે આ પ્રકારના મેસેજ જ્યારે વાયરલ કરતા હોય છે ત્યારે ચોક્કસ ચર્ચાનો વિષય બનતો હોય છે. આ બાબતે જ્યારે સ્થાનિક ઇજનેર સાથે વાત કરતા ઇજનેરે જણાવ્યું હતું કે સૌએ સ્વખર્ચે પોતાના ખર્ચે આ એસી લગાવ્યા લગાવવામાં આવ્યા છે. કે કોઈની સાથે કોઈ જ ફરજિયાતપણું કે કોઈ એવી બાબત નથી દર્શાવવામાં આવી કે ભાઈ તમારે આ એસી ના જે જે ભંડોળ છે તેની અંદર પૈસા આપવા. પરંતુ એક વાત ચોક્કસ છે કે જયારે કોન્ટ્રાક્ટરના ગ્રુપમાં મેસેજ વાયરલ થયા અને જયારે વાત સામે આવી છે ત્યારે ગ્રુપની અંદર ચોખ્ખું લખવામાં આવ્યું છે કે દરેક કોન્ટ્રાક્ટરે છ હજાર રૂપિયા જમા કરાવવા, જેથી કરીને જે કચેરીઓની અંદર જે કર્મચારીઓ જે છે અને ખાસ કરીને જે જે વીજના કામ અર્થે જે અરજદારો જે આવતા હોય છે તેઓને એ મુશ્કેલીને અનુભવ ના કરવો પડે. પરંતુ જયારે આ બાબતે મુખ્ય અધિક્ષક ઇજનેર એટલે સુરેન્દ્રનગરના મુખ્ય અધિક્ષક ઇજનેરને આ બાબતે પૂછા કરવામાં જણાવ્યું હતું કે આ બાબતે એક સ્પેશિયલ તપાસ કમિટીની તપાસ રિપોર્ટ સોંપવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે અને અડતાલીસ કલાકમાં તેઓ રિપોર્ટ સોંપ્યા બાદ જ તેઓને આ બાબતે કે જે પાછળના જે આ બાબતના જે પાછળના જે કારણો જે છે, મેસેજ વાયરલ થવાના કારણો છે એ શું હોઈ શકે. ખાસ તો એવું પણ માનવામાં આવી રહ્યું છે કે કોઈ હિતેચ્છુઓ દ્વારા આ પ્રકારના મેસેજ વાયરલ કરીને કચેરીને બદનામ કરવાનો પણ બદ ઈરાદો હોવાનું અધિકારીઓ હાલ રટણ રટી રહ્યા છે. જી
જી બિલકુલથી અવધેશજી, જે મેસેજ વાયરલ થયો છે, કહેવામાં આવી રહ્યું છે કે છ હજાર રૂપિયા લેવાનો મેસેજ અત્યારે વાયરલ થયો છે, તેના સંદર્ભે માહિતી આપશો?
જી ચોક્કસ, મેં આપને જેમ જણાવ્યું એમ જે કોન્ટ્રાક્ટરોનું ગ્રુપ છે સ્થાનિક, તેની અંદર જે આ પ્રકારના મેસેજ વાયરલ થતા એક ચર્ચાનો વિષય બની ગયો છે. ત્યારે એક પ્રશ્ન ચોક્કસ થાય કે જે અધિકારીઓ આ બાબતના જયારે મેસેજ વાયરલ થતા હોય છે અને એ પણ ખાસ કરીને સરકારી અને સરકારી કચેરીઓમાં આ પ્રકારના મેસેજ જયારે વાયરલ થતા હોય છે ત્યારે ચોક્કસ ચર્ચાનો વિષય બનતો હોય છે. જી
મામલે સમાચાર મળી રહ્યા છે કે એન્જિનિયર દ્વારા લૂલો બચાવ કરાયો છે, તે સંદર્ભે શું કહેશો?
જી ખાસ કરીને જ્યારે આ બાબતે ઇજનેરને પૂછવામાં આવતા ઇજનેરે એવું જણાવ્યું હતું કે કે આ બાબતે જે કર્મચારીઓ જે છે, જે કોન્ટ્રાક્ટરો છે, તેઓએ પોતાના સ્વ ખર્ચે એટલે કે સ્વેચ્છાએ ભંડોળ આપ્યું છે. તેમ છતાં જો આ બાબતે કોઈ પ્રોબ્લેમ કે વિરોધ હોય તો અમે આ એસી પણ ઉતારી લેવા તૈયાર છીએ અને કોન્ટ્રાક્ટરોના જે પૈસા લેવામાં આવ્યા છે એ પણ પૈસા પાછા આપી દેવામાં ની તૈયારી દર્શાવી હતી. પરંતુ સાથોસાથ એ પણ જણાવ્યું હતું કે કચેરીને એક બદનામ કરવાનું કોઈ હિતેચ્છુઓ દ્વારા આ પ્રકારનું ષડયંત્ર પણ રચવામાં આવી શક્યું હોય. જી.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા રાજ સીતાપુર પીજીવીસીએલના એન્જિનિયર પૈસા લેવાનો મામલો અત્યારે પ્રકાશમાં આવ્યો છે. જણાવી દઉં કે કચેરીમાં બે એસી લેવા માટે કોન્ટ્રાક્ટરો પાસે પૈસા માંગવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટરોના ગ્રુપમાં મેસેજ વાયરલ કરી રૂપિયા છ હજારની માંગણી કરાઈ હતી, તો દરેક કોન્ટ્રાક્ટરો પાસેથી છ હજાર રૂપિયા લેવાનો મેસેજ પણ વાયરલ થયો છે. પીજીવીસીએલના એન્જિનિયર દ્વારા આ સમગ્ર બાબતે લૂલો બચાવ કરાયો હતો. કર્મચારીઓએ શોખ માટે પૈસા ઉઘરાવી અને એસી મંગાવ્યા હોવાનું એન્જિનિયર દ્વારા કહેવામાં આવ્યું. તો બીજી તરફ ભાવનગરમાં વરસાદે જાણે કે તાંડવ કર્યું હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. જિલ્લાભરમાં વરસાદી તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. જેસર તાલુકાને પણ વરસાદે અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. આ સાથે જ ગ્રામ્ય વિસ્તારોમાં અનેક જગ્યાએ પાણી ફરી વળ્યા છે. વ્યાપક વરસાદના પગલે રોડ રસ્તા અનેક જગ્યાએ બંધ થયા છે. તો જેસરના વિલા ગામમાં એક મકાન અને દિવાલ ધરાશાયી થયા હોવાના અહેવાલ પણ સામે આવ્યા. જેસરના દેપલા રોડમાં પણ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે અને દેપલા રોડના બ્રિજનું પણ ધોવાણ થયું છે. તો બિલા ગામે માલણ નદી પાસેના કોઝવે પાસે ધોવાણ થયું છે. કોઝવે ધોવાતા મોટા વાહનોની અવર જવર પણ બંધ કરી દેવામાં આવી છે. લગભગ પાંચ દિવસથી કોઝવેના કારણે રાહદારીઓ પરેશાન થયા છે. તો કોઝવે સાથેના માર્ગથી જોડાયેલા અનેક ગામોમાં પરિવહન કરવું હાલ મુશ્કેલ બન્યું છે.
આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા એઝાઝ સૈયદ જોડાઈ રહ્યા છે. જી એઝાઝજી, ભાવનગરમાં વરસાદે તાંડવ કર્યું હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે, શું કહેશો?
તો જે વાત કરવામાં આવે તો જે આપણે ભાવનગર જિલ્લાના જેસરના બીલા ગામ છે, તે બીલા ગામમાં પાંચ દિવસ પહેલા ધોધમાર વરસાદ પડવાના કારણે અનેક નદી નદી નાળા છે તે છલકાયા હતા અને કોઝવે પણ ધોવાણ હતા. અમે તમને સીધા લાઈવ દ્રશ્ય બતાવવા માંગીશું કે જે આ આવેલા છે તે કોઝવે તે ધોવાઈ ગયેલા છે અને પાંચ થી છ દિવસ પહેલા હજુ કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી અને અવર જવર માટે લોકોને ભારે તકલીફ પડી રહી છે. જી,
જે ઠેર ઠેર હાલમાં તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા છે, તો તેના સંદર્ભે માહિતી આપશો.
તો જે અત્યારે દેપલા ગામ છે તે ત્યાં પણ રોડ અત્યારે બ્લોક કરવામાં આવી રહ્યો છે અને બીલા ગામ છે ત્યાં પણ કોઝવે ઉપર છે તે તે અત્યારે બ્લોક છે. અને વધુ વાત કરવામાં આવે તો અવર જવર માટે પણ રસ્તા બ્લોક છે, જેના લીધે હજી કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી નથી. જી,
જી એઝાઝજી, ભાવનગરમાં વ્યાપક વરસાદના પગલે કેટલા અને કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે?
તો જે વાત કરવામાં આવે તો જે જેસરના અનેક ગ્રામ્ય વિસ્તારો છે, જે દેપલા છે, માતલપર છે, ડુંગરપર છે, બીલા, સરેરા, ઉગલવાણ જેવા અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને કોઈ પણ સરકાર દ્વારા કે કોઈ કોઈ પણ આવેલા અને કોઈ સર્વે કે કોઈ હજી કામગીરી કરવામાં આવી નથી રહી અને કોઝવે ઉપર જે અત્યારે એવી ને એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. પાંચ પાંચ દિવસ વયા ગયા તો પણ હજી કોઝવેની પરિસ્થિતિ એવી જ છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને શું સરકાર હજી તંત્ર એવું વિચારી રહી કે છે કે મોટો અકસ્માત થાય તે માટે હજી તંત્ર ઓલું થતું હોય તેવું લાગી રહ્યું છે. જી,
જી એઝાઝજી, આપના જણાવ્યા પ્રમાણે માલણ નદી પાસે કોઝવે તૂટી ગયો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે અને મોટા વાહનોની અવરજવર બંધ કરાઈ છે, તેના સંદર્ભે અપડેટ આપશો.
તો વાત કરવામાં આવે તો જે માલણ નદી પાસે જે કોઝવે આવેલો છે તે કોઝવે અત્યારે બંધ હાલતમાં અને ખૂબ ધોવાઈ ગયેલો છે અને કોઝવે પાસે જે અત્યારે રોડ છે તે રોડ અત્યારે તૂટી પડ્યો છે અને જેમાં કોઈ પણ પ્રકારની હજી સરકાર દ્વારા કામગીરી કરવામાં નથી. પાંચ પાંચ દિવસ વહી ગયા છતાં હજુ કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી. કોઈ પણ મોટો અકસ્માત થાય તો જવાબદાર કોણ? જી,
હાલમાં સ્થાનિક તંત્ર જાણે કે સીએમના આદેશને ઘોડીને પી ગયું હોય તેવું લાગી રહ્યું છે, તો આ બાબતે શું કહેશો?
તો જી વાત કરવામાં આવે તો અવારનવાર અત્યારે જે હાલના મોટા વાહનો છે તે અત્યારે બંધ છે ને અવર જવર જે નાના વાહનો છે તે રોડ ઉપર પસાર થઈ રહ્યા છે. એક જ બાજુ ખેડો છે તે ચાલુ છે, હજી કોઈ ડ્રાઈવર પણ કાઢવામાં આવી નથી રહ્યો સરકાર દ્વારા. જી,
જી એઝાઝજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભાવનગરમાં વરસાદે જાણે કે તાંડવ કર્યું હોય તેવું સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે. તો જિલ્લાભરમાં વરસાદી તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જેસર તાલુકાને પણ વરસાદે અસ્તવ્યસ્ત કરી નાખ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં અનેક જગ્યાએ પાણી ફરી વળ્યા છે. તો વ્યાપક વરસાદના પગલે રોડ રસ્તા અનેક જગ્યાઓએ બંધ કરવાની ફરજ પડી છે. જેસરના બિલા ગામમાં એક મકાન અને દિવાલ ધરાશાયી થયા હોવાના અહેવાલ પણ સામે આવ્યા છે. તો જેસર દેપલા રોડમાં પણ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. દેપલા રોડના બ્રિજનું પણ ધોવાણ થયું છે. બિલા ગામે માલણ નદી પાસે કોઝવેનું ધોવાણ થતા મોટા વાહનોની અવરજવર જે છે તે બંધ કરી દેવામાં આવી છે. લગભગ પાંચ દિવસથી કોઝવેના કારણે રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. તો કોઝવે સાથેના માર્ગથી જોડાયેલા અનેક ગામોમાં પરિવહન પણ મુશ્કેલ બન્યું છે. કોઝવે ધોવાતા મોટા વાહનોની અવરજવર બંધ કરાઈ હોવાના અહેવાલ અત્યારે સામે આવ્યા છે. કોઝવે સાથેના માર્ગનું પરિવહન પણ મુશ્કેલ બન્યું છે. ભાવનગરમાં વરસાદે જાણે કે તાંડવ કર્યું હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. તો ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સર્જાતા અનેક લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જિલ્લાભરમાં વરસાદી તારાજીના દ્રશ્યો જોવા મળ્યા છે. જેસર તાલુકા સહિત અનેક વિસ્તારોમાં વરસાદ વરસતા ઠેર ઠેર ખાડાઓ પડી જતા વાહન વ્યવહાર હાલ ખોરવાયું હોય તેમ કહી શકાય. અનેક જગ્યાએ જેસરના બિલા ગામમાં એક મકાન અને દિવાલ ધરાશાયી થયા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા. તો જેસર દેપલા રોડમાં પણ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. દેપલા રોડના બ્રિજનું પણ ધોવાણ થયું છે. બિલા ગામે માલણ નદી પાસેના કોઝવે નજીક ધોવાણ થયું છે. કોઝવે ધોવાતા મોટા વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. લગભગ પાંચ દિવસથી કોઝવેના કારણે રાહદારીઓ પરેશાન બન્યા છે. તો કોઝવે સાથેના માર્ગથી જોડાયેલા અનેક ગામોમાં પરિવહન અત્યારે મુશ્કેલ બન્યું છે. સમાચારોમાં હાલ સમય થયો છે બ્રેકનો, લઈશું એક બ્રેક.
पाँच साल का था जब मैंने पहली बार पीएम मोदी को रेड फोर्ट से स्वच्छता का संदेश देते सुना था। फिर स्कूल में टीचर से जाना क्यों स्वच्छता जरूरी है। आज स्वच्छता मेरी आदत है।
इस नए भारत ने बचपन से ही स्वच्छता का कल्चर देखा है। यही अमृत पीढ़ी बनाएगी विकसित भारत।
ટોક વિથ સ્ટાર જુઓ માત્ર બી ઇન્ડિયા પર.
Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો કડી પેટા ચૂંટણીમાં મતદાનની ગુપ્તતાનો ભંગ થયો છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે ઈવીએમમાં મતદાન કરતો વિડીયો અત્યારે વાયરલ થયો છે. કડી બેઠક પર ગઈકાલે મતદાન યોજાયું હતું, તો કોંગ્રેસના મત આપતો ઉમેદવારે વિડીયો બનાવ્યો હતો અને મતદારે વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ કર્યો હતો. તો બંદોબસ્ત વચ્ચે ફોન ચર્ચાનો વિષય બન્યો છે. ઈવીએમમાં મતદાન કરતો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ સાથે જ કડી બેઠક પર મત આપતો મતદારે વિડીયો બનાવ્યો હતો. આ સાથે જ મતદારે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો હતો. જે સંદર્ભે બંદોબસ્ત વચ્ચે ફોન કેવી રીતે અંદર લઈ જવામાં આવ્યો તે પ્રશ્ન અત્યારે ચર્ચાઈ રહ્યો છે. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા નિસર્ગ પટેલ જોડાઈ ચૂક્યા છે. નિસર્ગજી, કડી પેટા ચૂંટણીમાં મતદાનની ગુપ્તતાનો ભંગ થયો છે, શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસ, કડી સંબંધિત પેટા ચૂંટણીનું મતદાન ગઈકાલે યોજાઈ ગયું હતું, જેમાં એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં વિડીયો વાયરલ કરવાને એવો વિડીયો ઉતારવામાં આવ્યો છે કે અંદર જે મતકુટીર છે તેમાં કોંગ્રેસના ઉમેદવાર છે અહીંયા જે રમેશભાઈ ચાવડા, રમેશભાઈ ચાવડાને મત આપતો વિડીયો ઉતારવામાં આવ્યો છે અને તે વિડીયો તેને પોતાના ઇન્સ્ટાગ્રામ એટલે સોશિયલ મીડિયા પર વાયરલ કરી દેવામાં આવશે. આ એક જે ઈસમ છે તે આટલા બધા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે જે મતકુટીરમાં જે મોબાઈલ લઈ જવામાં આવ્યો તે ઘટના એક ચોક્કસપણે એક કહી શકાય, કેમ કે ત્યાં એટલો બધો પૂરતો બંદોબસ્ત હોય છે, તેમ છતાં મોબાઈલ અંદર લઈ જઈ મતદારે જે વિડીયો બનાવ્યો અને વિડીયો જે સોશિયલ મીડિયામાં પડતો થયો, એમ કહી શકાય કેમ કે મતદાનની જે ગુપ્તતા હોય છે તેનો પણ ક્યાંક ને ક્યાંક ભંગ થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. જી
જી નિસર્ગજી, ઈવીએમમાં મતદાન કરતો વિડીયો બનાવી મતદારે વાયરલ કર્યો છે, વાયરલ વિડીયો અંગે માહિતી આપશો?
ઈવીએમમાં જે મતદાન જે ઈસમ હતો તેણે પોતે મતદાન કરવા ગયો ત્યારે એણે જે પોતે મત આપતો હોય તો તે પોતે કોંગ્રેસ સમર્થક હોઈ શકે છે. કોંગ્રેસને મત આપતો વિડીયો બનાવ્યો છે કે મત આપતી વખતે તેણે એક વિડીયો ઉતાર્યો છે. તેણે પોતાનો જે મત આપતો હતો કોંગ્રેસને તેનો વિડીયો બનાવી તે પોતે બહાર આવી, તેણે પોતાના સોશિયલ મીડિયા પર જે વાયરલ કરી પોતો પોતે એક આકર્ષણ જમાવવાનો પ્રયત્ન કરતો હોય તેવું લાગી રહ્યું છે.
જી બિલકુલથી નિસર્ગજી, પોલીસના બંદોબસ્ત વચ્ચે મતદાર ફોન અંદર કઈ રીતે લઈ ગયા તે સંદર્ભે શું કહેશો અને આ કેટલું યોગ્ય કહેવાય?
જી ચોક્કસ, એટલી બધી મતદાન મથકે એટલો બધો ચુસ્ત બંદોબસ્ત હોય છે, સીઆરપીએફ ના જવાનો હોય છે, પોલીસના જવાનો હોય છે, હોમગાર્ડના જવાનો હોય છે, તે સામાન્ય જે મતદાર હોય છે તેને મોબાઈલ જેની સો મીટરની જે ત્રિજ્યા હોય છે ત્યાં મોબાઈલ લઈ જવાની મનાઈ કરવામાં આવી હતી. મોબાઈલ જમા કરવા માટે એક સ્ટેન્ડ બનાવવામાં આવ્યું, ત્યાં કોઈ પણ મતદારે મોબાઈલ લઈ જવાની પરમિશન નથી. તો પણ આ જે મતદાર છે જેણે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ કર્યો છે તેણે અંદર મતકુટીરમાં લઈ ગયા અને મતકુટીરમાંથી વિડીયો બનાવી વાયરલ કર્યો. તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે સમગ્ર વહીવટી તંત્ર છે, ચૂંટણી પંચે જે જેને સુરક્ષાની જિમ્મેદારી, જેને જવાબદારી આપેલી છે, તેમાં આ ક્યાંક ને ક્યાંક ચૂક હોઈ શકે છે. જી
જી ચોક્કસથી કહી શકાય કે બંદોબસ્તમાં ક્યાંક ને ક્યાંક ચૂક હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. તો પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ ફોન અંદર લઈ જનાર વ્યક્તિ વિરુદ્ધમાં કોઈ કાયદાકીય પગલાં લેવાયા છે કે કેમ?
ના, અત્યારે હજુ સુધી મળતી માહિતી પ્રમાણે હજુ સુધી તો કોઈ કાયદાકીય પગલાં લેવામાં આવ્યા એની કોઈ માહિતી મળી નથી, પરંતુ સોશિયલ મીડિયામાં જેવો વિડીયો વાયરલ થયો ત્યારે જે સમાચાર માધ્યમોમાં જે અત્યારે વિડીયો ચાલી રહ્યો છે ત્યાંથી લાગી રહ્યું છે કે આગામી સમયમાં આ જે સોશિયલ મીડિયામાં જે વાયરલ કર્યું છે જે ઈસમે વિડીયો, તેના પર કોઈ કાર્યવાહી કરવામાં આવી શકે છે. હજુ પરંતુ કોઈ કાર્યવાહી અત્યારે હાલ કરવામાં આવી નથી. જી
જી બિલકુલથી કોંગ્રેસને મત આપતો મતદારે વિડીયો અત્યારે વાયરલ કર્યો છે, તો આ મામલે રાજકીય ગરમાવો જોવા મળ્યો છે કે કેમ તેના સંદર્ભે માહિતી આપશો?
હજુ સુધી એવો કોઈ રાજકીય ગરમાવો જોવા નથી મળ્યો, કેમ કે જે જે મતદાર છે તે પોતે કોંગ્રેસનો સમર્થક હોય તેવું લાગ્યું છે. તેના જે સોશિયલ મીડિયામાં પણ તે પોતે કોંગ્રેસને સપોર્ટ કરતો હોય, કોંગ્રેસના જે ઉમેદવારો છે તેની સાથે ફોટા પડાવેલા છે, કોંગ્રેસના નેતાઓ છે તેની સાથે ફોટા પડાયેલા હોય તેવા તેના સોશિયલ મીડિયામાં પણ તેના ફોટો અને વિડીયો છે. એટલે કહી શકાય કે એક જે આ જે મતદાર છે તે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે તે ક્યાંક કોંગ્રેસનો ચુસ્ત સમર્થક હોઈ શકે અને તે પોતે આ રીતે કરી હોઈ શકે. કે રાજકારણ અત્યારે ગરમાવો છે, પરંતુ હજુ સુધી આ કાર્યવાહી આના ઉપર હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
જી નિસર્ગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કડી પેટા ચૂંટણીમાં મતદાનની ગુપ્તતાનો ભંગ થયો હોય તેવું હાલ સામે આવ્યું છે. જણાવી દઉં કે ઈવીએમમાં મતદાન કરતો વિડીયો વાયરલ થયો છે. કડી બેઠક પર ગઈકાલે મતદાન યોજાયું હતું, તો કોંગ્રેસને મત આપતો મતદારે વિડીયો બનાવ્યો અને વિડીયો બનાવ્યા બાદ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો.
તો બંદોબસ્ત વચ્ચે ફોન કેવી રીતે અંદર લઈ જવામાં આવ્યો તે પ્રશ્ન હાલ ચર્ચાનો વિષય બન્યો છે. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. સમાચારોની વધુ અપડેટ્સ માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.